બારડોલી તાલુકાના ભામૈયામાં બે દીપડા વચ્ચે ઝઘડામાં એકની શ્વાસનળી ફાટી જતા મોત. મહુવા તાલુકાના બુધલેશ્વર ગામ પાસે કપચી ભરેલી ટ્રકમાં આગ, શોર્ટ સર્કિટથી લાગેલી આગ પર ફાયર બ્રિગેડે મેળવ્યો કાબુ. સુરત ગ્રામ્યના કુખ્યાત બુટલેગર પર કાર્યવાહી, અંત્રોલીના ઈશ્વર વાસફોડાની પાસા હેઠળ અટકાયત, વડોદરા જેલમાં મોકલાયો. દક્ષિણ ગુજરાતમાં પશુપાલકોને મોટી રાહત, હવે ફક્ત રૂપિયા સોમાં ગાય ભેંસ માટે વીમા. ભારતે ન્યૂઝીલેન્ડને ચુમ્માલીસ રનથી હરાવ્યું, ચક્રવર્તીનો ચક્રવાત, પાંચ વિકેટ ઝડપી. ટેક્સટાઇલ માર્કેટની આગે રાજસ્થાની પરિવારને હોળીનો રંગ ફીકો કર્યો, દુકાન જોવા ગયા અને ભાંગી પડ્યા. બારડોલી તાલુકાના તાજપોર બુજરંગ ગામ પાસે રસ્તા પર ચાર મહાકાય અજગર નજરે પડ્યા, શેરડીની કાપણી થતા અજગરો રસ્તા પર આવ્યા હોવાનું અનુમાન. સુરતમાં વૈષ્ણવ સંપ્રદાયમાં હોળી રસિયાની ભવ્ય ઉજવણી, વ્રજરાજ કુમારજીની ઉપસ્થિતિમાં ફૂલફાગ મહોત્સવ યોજાયો. હીરામાં તેજીના સંકેત, રફ હરાજીમાં એક વર્ષ પછી પંદર ટકા ઊંચા ટેન્ડર ભરાયા. શિવશક્તિ માર્કેટના વેપારીઓ માટેના રિલીફ ફંડની જાહેરાતના ત્રણ દિવસમાં જ બે કરોડ મળ્યા.